સિહોર નગરપાલિકાની બેદરકારી આવી સામે, પાણી વિતરણ કરવાના ટાંકામાં ગાયનો મૃતદેહ મળી આવ્યો. સિહોર નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર 7માં રામનાથ રોડ પર આવેલ પાણીના ટાંકામાં સવારે ગાયનો મૃતદેહ મળી આવ્યો હતો. સમગ્ર ઘટનાની વિગતો અનુસાર વહેલી સવારે માલધારીઓ આ વિસ્તારમાં ગાયો ચરાવવા આવ્યા હતા, ત્યારે માલધારીઓની નજર ટાંકામાં પડેલ ગાયના મૃતદેહ પર પડી હતી અને જાણ તાત્કાલિક સ્થાનિક લોકોએ તંત્રને કરી હતી અને ગાયના મૃતદેહને બહાર નીકાળ્યો હતો. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ગાયનો મૃતદેહ આશરે 2 દિવસથી આ ટાંકામાં પડ્યો હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નગરપાલિકાએ ઘોર બેદરકારી દાખવી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગાયનો મૃતદેહ પાણીના ટાંકામાં હોવા છતાં જૂના સિહોરની અંદર આ ટાંકાનું પાણી વિતરણ કરવામાં આવતું હતું.
બે ત્રણ જણા બોલે એવા કોઈક લઈ લે ને.
હા, કોઈ બધા તમને ખબર તો છે.
છેલ્લે કોઈ નહીં. લાવો, હાલો.
લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ બાંબા. આ વાસળી સાહેબ અહીંયા પડી ગયેલી છે અંદર. પણ આજ અત્યારે અમે ભેહું ગાઉં સારવા આવ્યા જળુમની પાસે, પણ અમે જોયું પણ વાસળી 15 દિવસથી પડેલી છે. પણ આ વાસળી પડી, પણ આ પાણી બધાને પાય છે જળુમમાંથી બધા માણસોને. પણ આ થોડુંક ધ્યાન દો તો સારું છે, નકર આ માલ ઢોર છે, કાલે માણા પડી જાય અંદર તો વિચાર કરવો પડે કે આજ તો આ જળુમ આખો તૂટી ગયેલો છે અંદર.
તમારું નામ?
જયસિંહભાઈ. બરોબર. અમે અત્યારે બે ગાયું ભેંસો ચરાવતા હતા, એટલે આ ભેખડો પડી ગયેલો છે ને આ આડા ઊભા હતા, એટલે વાસળી મરી ગયેલી દેખાણી અમને. વાસળી લગભગ 8-10 દિવસથી પડી ગયેલી બતાણી અમને. પણ અહીંયા જેટલા નગરપાલિકામાં જે નોકરી કરે છે, પાણી સપ્લાય કરે છે, એની બધાની બેદરકારી છે. કોઈ જળમમાં ધ્યાન કરવી કે આ બધો કાંઠો પડી ગયેલો છે, હા ઉજળ થઈ ગયેલું છે, એ કોઈ જોતું નથી કે આપણે બે ખણિયા નાખી દઈએ આડા. આ તો હાલો વાસળી પડી ગઈ, કોઈક માણા પડી ગયું તો આ નગરપાલિકા શું જવાબદારી લે?